દ્વારકાધીશ મંદિરના પ્રસાદને ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ્સ ઓથોરિટી of India દ્વારા વેરી ગુડ ક્વોલિટી તરીકે રેટિંગ આપવામાં આવ્યું. ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ્સ ઓથોરિટી of India દ્વારા તાજેતરમાં દ્વારકાધીશ મંદિરના પ્રસાદને વેરી ગુડ ક્વોલિટી તરીકે રેટિંગ આપવામાં આવ્યું છે. આ રેટિંગ એફએસએસએઆઈના ઓનગોઈંગ પ્રયાસોનો ભાગ છે, જે ધાર્મિક અને જાહેર સ્થળોએ પીરસાતા ખોરાકની સલામતી અને સ્વચ્છતા સુનિશ્ચિત કરવા માટે છે. વેરી ગુડ ક્વોલિટી રેટિંગ એ મંદિરના અધિકારીઓ દ્વારા પ્રસાદ તૈયાર કરવામાં જાળવવામાં આવેલા ઉચ્ચ ધોરણોનો પુરાવો છે. આ રેટિંગ એક વ્યાપક સ્વચ્છતા ચેકલિસ્ટ પર આધારિત છે, જેમાં સ્વચ્છતા, ખોરાક સંભાળવાની પ્રથાઓ અને કુલ ખોરાક સલામતીના પગલાઓ જેવા પરિબળોનો સમાવેશ થાય છે. દ્વારકાધીશ મંદિરે આ કડક માપદંડોને સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે, જેનાથી ભક્તોને આપવામાં આવતો પ્રસાદ સલામત અને ઉચ્ચ ગુણવત્તાવાળો છે. આ રેટિંગની જાહેરાત દ્વારકાધીશના ભક્તોમાં આનંદ અને ગૌરવ સાથે મળી છે. મંદિર, જે એક મહત્વપૂર્ણ ધાર્મિક સ્થળ છે, દરરોજ હજારો યાત્રાળુઓ અને મુલાકાતીઓને આકર્ષે છે. ઉચ્ચ ગુણવત્તાવાળો પ્રસાદ પ્રાપ્ત કરવાની ખાતરી ઘણા ભક્તો માટે આધ્યાત્મિક અનુભવને વધારશે, જેનાથી તેમના વિશ્વાસ અને મંદિરના પ્રસાદમાં વિશ્વાસ મજબૂત થશે. ધાર્મિક સ્થળોએ ખોરાકની ગુણવત્તાની દેખરેખ અને રેટિંગમાં એફએસએસએઆઈની ભૂમિકા જાહેર આરોગ્ય અને સલામતીને પ્રોત્સાહિત કરવામાં મહત્વપૂર્ણ છે. નિયમિત નિરીક્ષણો અને રેટિંગ્સ દ્વારા એફએસએસએઆઈ ઉચ્ચ ધોરણોની ખોરાક સ્વચ્છતા જાળવવામાં મદદ કરે છે, જેનાથી લાખો ભક્તોની આરોગ્યની સુરક્ષા થાય છે, જે પ્રસાદ અને અન્ય ભેટોમાં ભાગ લે છે. એફએસએસએઆઈ દ્વારા દ્વારકાધીશ મંદિરના પ્રસાદને આપવામાં આવેલ વેરી ગુડ ક્વોલિટી રેટિંગ એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે. તે મંદિરની ખોરાક સલામતીની સ્વચ્છતા જાળવવામાં ઉચ્ચ ધોરણો જાળવવાની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરે છે, જેનાથી ભક્તોને આધ્યાત્મિક અને શારીરિક રીતે પોષક પ્રસાદ મળે છે. એફએસએસએઆઈ દ્વારા આ માન્યતા માત્ર મંદિરની પ્રતિષ્ઠાને વધારશે નહીં, પરંતુ અન્ય ધાર્મિક સંસ્થાઓ માટે પણ એક બેન્ચમાર્ક સ્થાપિત કરશે.
જે પ્રસાદ વિતરણ કરવામાં આવે છે તેમનું પણ ટેસ્ટિંગ કરવામાં આવેલું હતું. Government of India, Food Safety and Standard Authority of Government of India દ્વારા જે સેમ્પલ ટેસ્ટિંગ કરી અને જેનો જે રિપોર્ટ આપવામાં આવેલો છે, તે દ્વારકાધીશ મંદિર ટેમ્પલમાં જે પ્રસાદનું વિતરણ થાય છે એ વેરી ગુડ ક્વોલિટીનું સર્ટિફિકેટ આવેલું છે.